નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું છવ્વીસો પંચોતેરથી સાડત્રીસો રૂપિયા, રાયડો બારસો ત્રીસથી પંદરસો પાંચ રૂપિયા, એરંડા એક હજાર તેત્રીસથી બારસો એંસી રૂપિયા, ચણા નવસો દસથી અગિયારસો ત્રેસઠ રૂપિયા, મગ સત્તરસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, તુવેર સાતસો ત્રીસથી એક હજાર એંસી રૂપિયા, ધાણા એક હજાર તેત્રીસથી બારસો એંસી રૂપિયા, જુવાર પાંચસોથી સાતસો નવ્વાણું રૂપિયા, વરિયાળી આઠસો પંચ્યાસીથી ને પંદરસો પાંચ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ચાર રૂપિયા, તલકાળા સાડત્રીસો ચાલીસથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસો પચીસથી બે હજાર પાંત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચ્યાસીથી પાંચસો ત્રેસઠ રૂપિયા, મગફળી સાતસો ચુમ્માલીસથી નવસો પંદર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.